કેમ છો મિત્રો, બધા મજામાં હશો અને બધાને જય દ્વારકાધીશ અને રામ રામ ને સીતારામ. આપણે ઘીરે તાળું મારીને વાડી તરફ નીકળી ગયા. આ ગામના છોકરાની ટોળી જોઈ શકો છો આપ તમે, ટોળી જઈ રહી છે. અને હવે આપણે આપણી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો. આપણી મેના રાણી લઈને ચાલો વાડીએ જઈએ. વાડીએ પહોંચી ગયા. આ છે આપણે વાડી, તમે જોઈ શકો છો. અને આપણે વાડીનો ફરતો નજારો અને વાડી આપણે ઘઉં ભરવા આવ્યા હતા. અને ચાલો ઘઉં દેખાડીએ તમને. આ છે આપણા ઘઉં વાડીના, જોઈ શકો છો આ બધા ઘઉં. આ ભાઈ કેવી રીતે ભરે છે એ તો જુઓ ખોબેથી. અને ચાલો ચાલો હવે આપણે પણ થોડાક ઘઉં ભરી લઈએ અને આ તમને બતાડી દઈએ ઘઉં. અને ચાલો ભરીને ત્યારબાદ તમને મળીએ પાછા આ વિડીયોમાં. અને ચાલો હવે ઘઉં આપણે ભરાઈ ગયા છે અને આપણે મેના રાણીમાં ગોઠવી દીધા છે. અને જોઈ શકો છો આપણી મેના રાણી તૈયાર થઈ ગઈ. અને હવે ચાલો આપણે વાડીમાં એક આંટો મારીએ. આ તો જુઓ તમે, ખાડે ખાડા કરી નાખ્યા વાડીમાં અને ધૂળના ઢગલા થઈ ગયા. ચાલો આગળ જઈએ આપણે બીજી તરફ. ચાલો આગળની તરફ જઈએ. અહીંયા જોઈ શકો છો તમે, એક ઝાડ વાવેલી છે, આ બાજુમાં રચકો છે, એની બાજુમાં હે આ જોઈ શકો છો બાજરી વાવેલી છે. આપણા જૂના મકાન છે. અને હવે વાડીએથી ચાલો ઘર તરફ નીકળી જઈએ. વાડીએથી નીકળી ગયા આપણે ઘઉં ભરી નીકળી ગયા છીએ. અને તમે જોઈ શકો છો આપણી વાડીને જવા માટેનો આવવાનો રસ્તો કેવો છે. અને ચાલો આપણે આગળ ચાલ્યા જઈએ. ચાલો આપણે તમને ઘીરે જઈને ફરી આ વીડિયો મળીએ કે આમાં શું કરવાનું છે ઘઉંને. ચાલો આપણે ઘીરે પહોંચી ગયા છીએ અને હવે આપણે ઘીરે ઘઉંને સારા કરવા માટેનું મશીન આવ્યું છે. અને શું કહેવાય એ તો ખબર નથી, તમને ખબર હોય તો કોમેન્ટમાં કહેજો અને શું કહેવાય. હા, કે તમે જોઈ શકો છો આ મશીન દ્વારા ઘઉં કેટલી ઝડપથી સારા થઈ રહ્યા છે. ઉપરથી ઘઉં નાખવામાં આવે અને નીચેની તરફ ઘઉં સારા થઈને કોથળીઓમાં આવી રહ્યા છે. અને આટલી ઠેલી ઘઉં સારા થઈને ભરાઈ ગયા છે. અને હવે થોડા અમથા મશીનમાં ઘઉં રહ્યા છે. અને હવે આપણે ઘરમાં ઘઉં સારા થઈ ગયા છે. ત્યારબાદ આપણે ઘઉંની ઠેલીઓના ઘરમાં થપ્પા મારી દીધા છે. અને હવે આપણે જઈએ ધાબા ઉપર. ચાલો આપણે હવે ધાબા ઉપર જઈએ. સાંજના સમયનું વાતાવરણ જોતા હોઈએ કેવા વ્યૂ છે ધાબા ઉપરથી. અને ચાલો આપણે આગળની તરફ જઈએ. અને આપણી એક મેના રાણી તો અહીંયા પડી છે, ધૂળ સડી ગયેલી. અને હવે આપણે આગળની તરફ જઈએ. એક ભાઈ તો આમથી આપણને સાયકલ હાંકતા જોવા મળે છે. અને જોઈ શકો છો તમે ધાબા ઉપરનું કેવું વાતાવરણ છે સાંજના સમયનું, ફરતી તરફનો ગામડાનો નજારો જોઈ શકો છો તમે. સાંજના સમયનું હવે શાંત વાતાવરણ કેવું છે એ શાંત વાતાવરણ. હા, કે પાંચ પૂળા મોકલાવું મારા વાલા. અને તમે વિડીયોમાં આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરતા જજો ને મારા વાલા. આ જોઈ શકો છો તમે ફરતું ગામડાનું નજારો અને આ સાંજના સમયનું વાતાવરણ, શાંત વાતાવરણ છે. તમે જોઈ શકો છો ડુંગર ઉપર રામાપીરનું અને ભોળાનાથનું મંદિર અને આ ગામડાના લોકોના મકાન કેવા છે. બધાના ગામડાના લોકોના મકાન, આ દુકાન છે. અને આપણા આવા નવા વીડિયો જોવા માટે આપણી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરજો. અને ફરી મળશું આપણે નવા વીડિયો સાથે. આપણો આજનો વીડિયો અહીંયા જ પૂરો.